આપણા આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયાને તમે જે પ્રસારમાં આવ્યા છો, તમે ક્યાંથી આવ્યા છો અને પોતાનું નામ સરનામું બધું આપો.
હું યુસુફભાઈ નોઈડા, તાલાળા તાલુકાનું વડાળા ગામ અને ગીર સોમનાથ જિલ્લા. અમારા આમ આદમી પાર્ટીમાં હું 18થી આમ આદમી પાર્ટી સાથે કામ કરું છું અને તાલાળા તાલુકાના લઘુમતી પ્રેસિડેન્ટ તરીકે મને એક નિમણૂક પાર્ટીએ કરી છે.
બરાબર.
હું એક નાનો કાર્યકર છું અને મને સારું એવું પદ આમ આદમી પાર્ટીએ આપ્યું છે.
બરાબર.
વર્ષોથી ઘણી પાર્ટીઓ મેદાન ઉપર હતી ત્યારે આપણે કોઈ રાજકીય જીવનમાં નહોતા, કારણ કે કોઈ કોંગ્રેસ પાર્ટી કે કોઈ ભારતીય જનતા પાર્ટીએ આપણને ક્યારેય ગણના કરી નથી. આમ આદમી પાર્ટી એક એવી પાર્ટી છે કે જે નાનામાં નાનો કાર્યકર હોય અને ગરીબ પણ માણસને ધ્યાને રાખી અને તેની આવડત ઉપર આમ આદમી પાર્ટી હોદ્દા આપી રહી છે. અમે આમ આદમી પાર્ટી તરફથી અમારા જિલ્લા પ્રમુખ રામભાઈ વાજા અને એની આખી ટીમ ગીર સોમનાથ જિલ્લાથી આજે 4 દિવસથી અમે વિસાવદરમાં છીએ. અમને વિસાવદરના ભેસાણ તાલુકાના 12 ગામની મુલાકાત અમે 4 દિવસમાં લીધી અને લોકો જે ગોપાલભાઈ ઇટાલિયાના ઉમેદવાર તરીકે જે આમ આદમી પાર્ટીએ જાહેર કર્યા ત્યારથી લોકોમાં એક જ કોઈ વસ્તુ નથી, ભારતીય જનતા પાર્ટીના વિચાર કે કોંગ્રેસના, એક જ વિચાર સાથે લોકો. અને આ વિધાનસભા 87 વિસાવદરની આ કોઈ પાર્ટી ચૂંટણી નથી લડતી. અમને એવું લાગી રહ્યું છે કે અહીંના લોકો સ્વયંભૂ જાતે લડે છે. અમે અત્યારે મિટિંગો કરી, રાતના અમે 3 મિટિંગો લીધી, પણ અમે કોઈ અમારી ચા પણ લોકોએ પીધી નથી, કારણ કે લોકો સ્વયંભૂ નાસ્તાનું આયોજન કરે છે. અને એક લોકોમાં એવો જુવાળ છે કે વિધાનસભાની અંદર 162 ઉમેદવાર જે ધારાસભ્ય છે એ બધાએ ભારતીય જનતા પાર્ટીએ એના મોઢા ઉપર તાળા મારી દીધા છે. કોઈ પણ એક વ્યક્તિ પણ અવાજ ઉઠાડતો નથી વિસાવદરમાં વિધાનસભામાં. પણ ગોપાલ ઇટાલિયા એક એવો વ્યક્તિ છે કે જે લોકોએ નિર્ણય લઈ લીધો છે કે 19 તારીખે જંગી બહુમતીથી ગોપાલભાઈના ઝાડુના નિશાન ઉપર મત આપી અને વિધાનસભામાં મોકલશું તો જ આપણે કિસાનની વાત સાંભળશે. કારણ કે
યુસુફભાઈ, તમે 3થી 4 દિવસથી તમે પ્રચારમાં છો વિસાવદરની અંદર, તો તમે 30 વર્ષથી આ ભાજપ સરકારનો વિકાસ છે તે કેવો છે થોડુંક દર્શક મિત્રોને જણાવો.
ઓકે. અમે જોયું, અમે કાલે એક ફોર વ્હીલમાં જતા હતા, પણ એવું થતું હતું કે ફોર વ્હીલ ખાડામાં પડી જશે.
બરાબર.
અમે વિકાસ તો બહુ વાતો ભારતીય જનતા પાર્ટીની સાંભળી છે અને લોકોને પણ ખ્યાલ છે. વિકાસ તો ઠીક છે, પણ અહીંયા જે ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો એવડો મોટો હતો કે જે ખેડૂતોના દિલની અંદરથી એ વસ્તુ હટતી નથી. જ્યારે ઇકો સેન્સિટિવ ઝોનની અંદર મદદ જોતી હતી અને જ્યારે ગોપાલભાઈ ત્યારે 1.5 વર્ષ પહેલાં તો ઉમેદવાર જાહેર પણ નહોતા, પણ ગોપાલભાઈ ઇટાલિયા અને તાલાળા તાલુકાના અમારા લોકલાડીલા એવા નેતા પ્રવીણ રામ કે જે નાની ઉંમરમાં જે 14થી ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દે લડાઈ લડતા હતા, પણ આમાં કોઈ આવી અને ખેડૂતોને વારે આવ્યા નથી. ખેડૂતોએ એક નક્કી કરી લીધું છે કે ગોપાલ ઇટાલિયા છે અને આમ આદમી પાર્ટીની ટીમ એક યુવાન ટીમ છે કે રાજુભાઈ કરપડા છે, કિસાન સંઘના ગુજરાતના મોરચાના પ્રમુખ તરીકે જે આમ આદમી પાર્ટીએ નાની ઉંમરમાં જેને નિમણૂક આપી છે, તે અસંખ્ય મુદ્દા. અત્યારે તો અમારી પાર્ટીના કોઈ પણ હોદ્દા ઉપર નથી કાર્યકર, પણ સતત લોકોની સાથે જોડાઈ રહી છે. એનું પરિણામ અમને જોવા મળ્યું. અમે 12 ગામમાં ગયા, એવું લોકોએ કીધું કે તમે આરામથી સૂઈ જાઓ, અમારે જંગી બહુમતીથી ગોપાલ ઇટાલિયા આવે, સામે ગમે એ ઉમેદવાર આવે એનું અમારે કોઈ ચિંતા નથી.
યુસુફભાઈ, આપણે વિસાવદરની જનતાને છેલ્લી અપીલ શું કરશે?
છેલ્લી અપીલ કરશું કે ભાઈ આજે 31 મે 2025ના રોજ અત્યારે અમારે વિસાવદરની અંદર જંગી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે કે જે સરદાર પટેલ ભવનથી લઈ અને છે મામલતદાર સુધી અમારે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા અમારા જે રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી આવી રહ્યા છે, દિલ્હીના પૂર્વ માજી મુખ્યમંત્રી શ્રી આતિશી મેડમ આવી રહ્યા છે અને પંજાબના મુખ્યમંત્રી શ્રી ભગવંત માન આવી રહ્યા છે. અમારા રાષ્ટ્રીય ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી આવી રહ્યા છે અને બધી બહોળી સંખ્યામાં કે અમારે આજે 9થી 12 વાગ્યા સુધી રેલીનું આયોજન છે અને એટલી બધી બહોળી સંખ્યામાં વિસાવદરના લોકો આવી રહ્યા છે કે આ જોતા ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના મનમાં કે ઉમેદવાર કોને મૂકવા એ લોકો અત્યારે અટવાણા છે. અને અમારા ઉમેદવાર તો આજે 1.5 મહિના પહેલાં જ જાહેર થઈ ચૂક્યા છે. અહીંયા અમારે કોઈ ચિંતાનું સ્થાન નથી. ગોપાલ ઇટાલિયા 50,000ને ઉપરને મતોને લીધે જીતે છે, જીતે છે ને જીતે છે, એ વિશ્વાસ આપું છું. જય હિન્દ.